અને હવે છોટા ઉદેપુરની વાત કરીએ. છોટા ઉદેપુરમાં શિહોદમાં વધુ એક બ્રિજ તૂટ્યો છે. પાવી જેતપુરથી બોડેલી વચ્ચેનો બ્રિજ બેસી ગયો છે. શિહોદ ખાતે ભરજ નદી પરનો બ્રિજ બેસી ગયો છે. નેશનલ હાઈવે છપ્પન પરનો બ્રિજ તૂટતા વાહન વ્યવહાર કઈ રીતે ખોરવાયો, દ્રશ્યો તમને બતાવીશું. શિહોદ ખાતે વધુ એક બ્રિજ બેસી ગયો છે. નેશનલ હાઈવે છપ્પન પરનો બ્રિજ બેસી જતા વાહન વ્યવહારને હાલ તો બંધ કરવામાં આવ્યો છે. આ દ્રશ્યમાં જુઓ કઈ રીતે આ બ્રિજ બેસી ગયો છે, તેના કારણે અહીં વાહન વ્યવહાર સદંતર રીતે બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદના કારણે આ બ્રિજ ધોવાઈ ગયો અને આખરે આ બ્રિજ તૂટી પડ્યો છે, બેસી ગયો છે. છોટાઉદેપુરના શિહોદમાં આવેલો છે આ બ્રિજ. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે આ બ્રિજ બેસી જવાને કારણે વાહન વ્યવહાર અહીં સદંતર રીતે બંધ કરી દેવામાં આવ્યા છે. બે દ્રશ્યો આપ અલગ અલગ જોઈ રહ્યા છો. છોટાઉદેપુરના બંને દ્રશ્યો, પહેલા ડાયવર્ઝન હતું જે તૂટી પડ્યું હતું અને હવે આ બ્રિજ પણ કઈ રીતે બેસી ગયો છે આ દ્રશ્યો આપ જુઓ. અને હાલ તો આ બ્રિજ બેસી જતા સદંતર રીતે આ વાહન વ્યવહાર આ બ્રિજ પરથી બંધ કરી દેવામાં આવ્યા છે. શિહોદ પાસે હાઈવે પર ગાબડું પડ્યું, નેશનલ હાઈવેના ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું હતું અને હવે આ બ્રિજ છે તેમાં કઈ રીતે બ્રિજ બેસી જવાના કારણે હાલ તો વાહન વ્યવહાર જ અહીંયાથી બંધ કરી દેવામાં આવ્યો છે. સાત કરોડના ખર્ચે અહીંયા આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું જે તૂટી પડ્યું હતું અને હવે આ બ્રિજના દ્રશ્યો પણ તમે જુઓ, બ્રિજ પણ કઈ રીતે બેસી ગયો છે, જેના કારણે હાલ તો આ બ્રિજ પરથી પસાર થવું જોખમી સાબિત થઈ શકે છે. તેના કારણે કોઈ દુર્ઘટના ન ઘટે તેને લઈને વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે.